દીકરીઓનું આણું પણ કરિયાવર બધું જ આમાં મળે છે અને વસ્તુ પણ ખૂબ જ સરસ આવે છે.
જય માતાજી બધા મિત્રો, નાનો જ્યોતિષ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે 8:30 વાગી ગયા છે અને આજે કોઈ ઘરે છે જ નહીં. અને જો અત્યારે શું કહેવાય આપણે શિફ્ટાની કાસલી 9 વાગી ગયા છે. તો હવે હું જાઉં છું નાસ્તો કરવા માટે. નાસ્તો હજી બાકી છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમને નાસ્તો કરવા બે. તો હવે હું તમને નાસ્તો કરીને પછી તમને બધાને મળું છું. રેડી ને?
A few moments later.
તો મારે પાર્થ જશે નિશાળે. જો અહીંથી સીધું લાઠી એ ગલો. તો હું જાઉં છું હવે ઘરે. આઈટીઆઈ જવાનું છે ને, આઈટીઆઈ જાય છે. આને હારે લેતો જા. કેવા નીકળ્યા જો, સારું કર્યું ન કે. હા, પણ કાળા ડિબાંગ છે જો. પવન થોડો થોડો નીકળતો આવે છે. વરસાદ આવશે તો એટલી બધી હું દાળ મૂકી છે.
હજી જલ્દી બનાવી લીધી.
હવે હું ક્યાં છું ને જમી લીધું એને.
ભલે હાંજે બોલે નહીં આવતી નહીં ખાય.
હું બનાવીશું
વેફર તળું છું.
પાણી બોલાય. બટાટાનું શાક, પછી
દાળ ભાત,
દાળ ભાત,
વેફર,
સીબડા. આ સીબડું ઓલું થઈ ગયું, તળાઈ ગયું એવું લાગે.
પાણી લાગી ગયું છે વધારે.
તાલ શું કરવાનું?
એવડું ઊભું ઊભું થાય છે ને.
બહુ ગરમ છે, બહુ ગરમ છે ને.
ફરવા દે આપણે ઉતાવળ
ગરમ હોય ને તો કઈ નીકળી જાય. હારાઈ ગઈ છે એમ.
નહીં.
હે,
હા, ધારા ગઈ છે. પછી લાઈક કે સહી જો મેને બોલા.
મેને સહી બોલા. ક્યાં તને સહી બોલા? વેફર તળે છે, વેફર.
કેવી વેફર કહેવાય?
મને શું ખબર કેવી કહેવાય?
બટેકાની કહેવાય, ચોખાની કહેવાય.
બે ભેગ મિક્સ છે.
હમ.
તો તળાઈ જાય ને પછી હવે વાત. હવે આપણે ઘરે ઘરે કાઢી નાખ્યું કેમ?
હમ.
જો બટેટા ફોલી નાખ્યા અને હવે ટમેટાનો વારો છે. વેફર પણ તળી નાખી છે. ફેર ફેર કહેવાય.
બટેટાની ચીપ.
બટેટાની ચીપ. અંધારું થઈ ગયું છે. શકલાને કાંઈ નાખ્યું કે એમને એમ છે?
આજ કાંઈ નથી નાખ્યું, હાવ ભૂલાઈ ગયું બિચારા.
તો નાખ ચોખા પડ્યા.
ચોખા નાખી, બાજરો બધું નાખી દો, થોડોક રોટલી.
છોકરો ભણવા જતો હોય છે.
હા, બપોરે ના સ્કૂલમાં આવ્યા હોય.
ભણવા જશો? આ રોદું છે પણ શુભ નથી. સમજો, શુભ ભણવા જાય છે. ઝીણા કેવડા મને ગોળ કરવા છે ને?
હા, ગોળ કરવા.
ઘણાય ને આટલા.
તમે તો એ નથી ખાવું.
હાલો, તો ફાઇનલી દોસ્તો, અત્યારે જમવાનો સમય થઈ ગયો છે અને 12:30 વાગી ગયા છે. તો હું જાઉં છું હવે જમવા. જમવા હું જમવા બેસી જ આવી. હવે અંધારું પડે છે થોડુંક એવું લાગે છે મને. હે, કેમાં મૂકી એને? બે લીમડા નાખી દે, મીઠો ને કડવો બે. કા ન દે,
કડવો એવો ન મળે, કડવો એમ.
ગમે દે, કડવો જ ન લે.
A few moments later.
અત્યારે હવે અમે જઈએ છીએ લાઠી અને એ જ્યાં તૈયાર થાય છે તો હવે લાઠી જઈને પછી તમને બધાને મળીશું. ક્યાં ખત્રીમાં જવાનું છે? ઊન લેવા જવાનું, ઊન તો અમે લેતા આવીને પછી તમને બધાને મળું છું. અને અત્યારે જો કેટલા 7:30, 5 વાગી ગયા, 5 વાગી ગયા છે, એટલે કલાક જેવું થઈ જશે. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. લે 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 ભાગ, અમારે જાવું લાઠી. તો તારે હામાં ક્યાં છે? હું તો લાઠી જાતો જ તો. તું શું લેવા જાસ? કેમ વાડીએ ખાતી આખવા? તને શું આવડે છે?
A few moments later.
તો મિત્રો, આપણે મોલમાં પહોંચી ગયા છીએ ખરીદી કરવા, કે જેમાં તમામ વસ્તુ એમાં મળે છે. આપ જોઈ શકો છો મિત્રો વિડીયામાં રજવાડી ગ્લાસ, વાટકા, ડિનર સેટ, તમામ વસ્તુ અહીંયા મળે છે. દીકરીઓનું આણું પણ, કરિયાવર બધું જ આમાં મળે છે અને વસ્તુ પણ ખૂબ જ સરસ આવે છે. આ બધી વસ્તુ જોઈ શકો છો. કાચના ઝુમર છે, નાની મોટી બધી આઈટમો છે, જેમ કે રમકડા પણ છે નાના બાળકો માટેના.
2 hours later.
તો ફાઇનલી દોસ્તો, અમે ઘરે બી એવા છે. જાઓ તમે, 6 વાગી ગયા છે અને અમારે જો અરે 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 એ નથી દેખાતું. હા, જાય છોટી ક્યાં પણ જાઉં છું. હા, ઊન લેવા ગયા હતા, ઊન લેતા આવ્યા. અને અત્યારે હવે જો અમે ઘરે પહોંચી ગયા છીએ. કેટલો મસ્ત નજારો છે નેચરલ વ્યૂનો.